આ કામગીરી સોંપવા માટે લખ.
ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીના કેમ્પસમાં નશીલા પદાર્થ મળવાના મામલે Vice Chancellor ભરત રામાનુજની પ્રતિક્રિયા સામે સવાલો ઉભા થયા છે. વીસીએ જણાવ્યું કે બસો એકરના વિશાળ કેમ્પસમાં નિયમિત અવરજવર અને ચોવીસ કલાક દરેક જગ્યાએ સિક્યુરિટી રાખવી શક્ય નથી. તેમણે સ્વીકાર્યું કે કોઈના સ્કૂટરમાંથી ગાંજો મળવો બનવા જોગ છે અને તે સાચું પણ હોઈ શકે. ઘટનાની જાણ થતાં અવાવરૂ જગ્યાની સફાઈ માટે આદેશ આપવામાં આવ્યા હોવાનું પણ વીસીએ જણાવ્યું.
સૌથી પ્રથમ તો યુનિવર્સિટીમાં આ પ્રકારની બાબતો જોવા મળી છે એ આપણા સૌ માટે ગંભીર બાબત છે અને આવું ન જ થવું જોઈએ, એનો કોઈ બચાવ પણ ન હોઈ શકે. પરંતુ આવડું મોટું બસો એકરનું કેમ્પસ હોય અને કોઈ જગ્યા પણ એવી હોય કે જ્યાં નિયમિત અમારી અવર જવર કે વ્યવસ્થાઓ ન રહેતી હોય અને ચોવીસ કલાકની અંદર આમ સિક્યોરિટી હોવા છતાં પણ દરેક જગ્યાએ સિક્યોરિટી કંઈ ચોવીસ કલાક ઊભી હોય એવું શક્ય પણ ન બને. આમ છતાં આપણે એની કાળજી રાખશું અને કોઈ એવી જગ્યાએ ક્યાં મને પણ એવી માહિતી મળી છે કે ભાઈ ક્યાં કોઈ વિદ્યાર્થીઓ સ્કૂટર ઉપર બેઠા હશે અને બાકી એક વિદ્યાર્થી યુનિયનના કાર્યકર્તાઓ આવ્યા અને એ ભાગી ગયા અને એમના સ્કૂટરમાંથી ગાંજો મળ્યો છે. એટલે કોઈના સ્કૂટરમાંથી ગાંજો મળ્યો હોય એ તો બનવા જોગ છે, બનવું પણ હોય, સાચી વાત પણ હોય. પણ હવે કોઈ આવીને આખા કેમ્પસની અંદર કોઈ સ્કૂટર લઈને બેઠું હોય તો આપણી નજર પણ ન હોય, સિક્યોરિટીનું પણ ધ્યાન ન હોય. આમ છતાં જેવી જ આ ખબર મળી એટલે અમે તાત્કાલિક એ આખો વિસ્તાર છે એ વિસ્તાર સાફ સફાઈ થાય અને સિક્યોરિટીને અને બાંધકામને કડક ધ્યાન રાખવાની સૂચના પણ તાત્કાલિક આપી દીધી છે. ફરીવાર યુનિવર્સિટીનો જે કાંઈ વિસ્તાર છે એ વિસ્તારની અંદર સિક્યોરિટી વધારી અને આવી ઘટના ન આવે એની કાળજી રાખીશું.
સાહેબ, જો અગાઉ એબીવીપી અને એનએસયુઆઈ દ્વારા લેખિતમાં રજૂઆત કરી હતી કે કેમ્પસમાં સીસીટીવી કેમેરા લગાવવા જોઈએ સેફટી માટે, પરંતુ હજી સુધી લાગી શક્યા નથી.
સીસીટીવી કેમેરા લગાવવા જોઈએ, કેટલીક જગ્યાએ લાગી ગયા છે, કેટલીક જગ્યાએ અમારું બજેટ પણ નથી અને અમે આ વખતે પણ બજેટની વ્યવસ્થાઓ કરીએ છીએ. સરકારમાં નવી યોજનાઓમાં પણ અમારી સીસીટીવીની ડિમાન્ડ જ છે, કારણ કે થોડો મોટો આર્થિક ખર્ચ છે એટલા માટે, પરંતુ અમે તાત્કાલિક એની વ્યવસ્થા કરી અને બને એટલા સીસીટીવી કેમેરા લગાડીશું.
શિક્ષણ જગતમાં આ પ્રમાણે જો દારૂની બોટલ, નશાકારક પ્રવૃત્તિઓ ઝડપાય તો એ શિક્ષણ જગત માટે કલંકરૂપ કહી શકાય, તો કેમ દેખરેખ નથી રખાતી? હવે જ્યારે આ ઘટના બની ત્યારે પોલીસ જાગી, યુનિવર્સિટી પોતાનો ખુલાસો કરી રહી છે, તો આવું કેમ થઈ રહ્યું છે?
ના, એટલે અમે વધારે વધારે કાળજી રાખશું. કોઈ આવી ઘટના બની હોય તો એ ઘટનાને છાવરવાનો કોઈ પ્રશ્ન નથી, પરંતુ હજી વધુમાં વધુ આપણે કાળજી રાખી, વધારે સિક્યોરિટી રાખી અને આવું નહીં બને એની કાળજી રાખીશું.
ઠીક છે, હાલો, thank you.
Bhavnagar જિલ્લાના વલભીપુર શહેરમાં થોડા મહિના પહેલા શરૂ થયેલા